પાનેલીમાં રેતી ચોરી સામે જાગૃત યુવાનોની કામગીરી, ટ્રેક્ટર ઝડપી પોલીસને સુપરત. પાનેલી ગામ વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલ ગેરકાયદે રેતી પ્રવૃત્તિ સામે ગામના જાગૃત યુવાનો એકજૂટ બન્યા. ખનીજ માફિયા દ્વારા રેતી ચોરી કરવામાં આવી રહી હોવાની માહિતી મળતા યુવાનોએ સતર્કતા દાખવી કાર્યવાહી હાથ ધરી. મળતી માહિતી મુજબ રેતી ભરેલ ટ્રેક્ટર ઝડપી પાડી તુરંત જ 112 કંટ્રોલ રૂમને જાણ કરવામાં આવી. ત્યારબાદ દયાપર પોલીસને સ્થળ પર બોલાવી ટ્રેક્ટર કાયદેસરની કાર્યવાહી માટે સુપ્રત કરવામાં આવ્યું. આ કામગીરીમાં સામાજિક કાર્યકર રાણુભા સોઢા તથા તેમની ટીમ સક્રિય રહી, તો સાથોસાથ ઉપેન્દ્રસિંહ જાડેજા, અર્જુનસિંહ, ભદ્રેશસિંહ અને હિંમતસિંહ સોઢા સહિતના યુવાનોએ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. ગ્રામ લોકોએ યુવાનોની આ હિંમતભરી કામગીરીને વખાણી છે અને ગેરકાયદે ખનન પ્રવૃત્તિ સામે કડક પગલાં લેવા માટે પ્રશાસનને પણ અનુરોધ કરાયો છે. પાનેલી વિસ્તારમાં કુદરતી સંપત્તિનું રક્ષણ થાય અને ગેરકાયદે પ્રવૃત્તિઓ પર અંકુશ આવે તેવી ગ્રામજનોમાં માંગ ઉઠી છે. રિપોર્ટર હરિસિંહ મોખા, ઉસ્તિયા.